શાસ્ત્રોમાં તો એવું લખ્યું છે કે હરેક માણાના હાથમાં ગરુડ પુરાણ હોવું જોઈએ. હવે હરેક માણાના હાથમાં ગરુડ પુરાણ હોવું જોઈએ તો ગરુડ પુરાણ હાથમાં રાખી કામ કેમ કરી? એનો અર્થ આપણે સમજ્યા નથી. હરેક વ્યક્તિના હાથમાં ગરુડ પુરાણ હોવું જોઈએ એનો અર્થ થાય કે આ જીવને હું કાપું છું તો આગલા જન્મમાં આ જીવ મને કાપશે. આ ગરુડ પુરાણનો અર્થ થાય. આ માણસને યાર હું કપટ કરું છું તો આગલા જન્મમાં આ માણસ જે કપટ કરીને મેં મેળવ્યું છે એની પાસેથી એ મારી પાસેથી એક દ ગણું લઈને પાછું લઈ જાય. મેં આ માણસના પાંચ હજાર રૂપિયા ખોટા કર્યા છે દાદાગીરીથી, આવતા જન્મમાં કૂતરો બનીને, ગધેડો બનીને, બળદિયો બનીને મારે એના પાંચ હજાર દેવા જોઈએ. આનો અર્થ ગરુડ પુરાણ હાથમાં થાય. હરેક કર્મની ભાષાની તમને ખબર હોવી જોઈએ. હું આ બાળકનું શોષણ કરું છું તો આવતા જન્મમાં જવાબ દેવાનો છે. આ વ્યક્તિને મેં દગો કર્યો છે, હિંસા કરી છે, એ આવતા જન્મમાં પાછી મારે દેવાની. હું કોઈનું અપમાન કરું છું તો આવતા જન્મમાં મારું અપમાન થશે. અરે આને આ જન્મે થઈ જાય. વાવેલું ઉગ્યા વગર ન રહે. એમ કરેલું ક્યારેય ફોગટ નથી જાતું. કંઈ પણ કરશો, પોઝિટિવ નેગેટિવ. ગરુડ પુરાણનો અર્થ થાય હર એક ચીજ लौट कर आती है वापस, कुछ भी कर लो. अगर आप प्रकृति को नेगेटिव स्वाद देते हो, नेगेटिव विचार देते हो, दुराचार करते हो तो वापस लौट कर वही आसमान आप पर गिरेगा. જેમ આકાશમાં કોઈ થૂકે તો પોટા માથે જ પડે.